તો કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ગાઈસ ને આજે તો વ્લોગ ચાલુ કરી નાખ્યો મોડા મોડા, કેમ કે હવારના પોણી વાળતો હતો ને તે વ્લોગ બનાવવાનો મેળ આવ્યો જ નહીં બોલો. અને હજી પોણી વાળવાનું છે, પણ હવે પાઇપો જે આ પડી છે ને એ પાઇપો પાઇપ ફેરવવાની છે, એટલે ઉપાડીને બીજી જગ્યાએ ફેરવવાની, પાથરવાની.
પાડી નાખવાની બીજી.
એટલે હવે અમે બે અડ્યા છીએ, પોણી બંધ કરી નાખ્યું. અને મારા પગ જુઓ, હજુ છે ને ગારો ગારો જ ભર્યા. અને અરે ભાઈ સાર લેવા ગયો હતો
લસકા બાજરી વાળવાની અમારે.
અને સાર ના લઈને આવ્યો હતો.
સારા.
એક આ ક્લેમ્પ છોડી દે.
આ છે તો શેડવા.
આ બધા ક્લેમ્પ્સ ખોલી ખોલીને આપણે છે ને પાઇપો ફેરવવાની છે. અત્યારે છે ને અરે એડા પાવાના છે. મેં જે પેલી બાજુ હોય ને એ તો પૈ કાઢ્યા, પણ જે આથી ઓયથી છે ને ઓયથી મોડીને છેડ હળંગ સીધે સીધું જો પેલો લેબડો દેખાય ને એટલા સુધી આપણે પાવાના એડા છે. તો ગાઈસ છે ને ખાઈ પીને આવી ગયો તો પોણી વાળવા, અને પોણી આપણે ખાસું બધું પી નાખ્યું છે. જેટલું ખબર હે બાકી હે, વધારે બાકી નહીં. આખા ઘૂમીને પોણી આવે જો. હા, એકથી બે કે ત્રણ ચારા બાકી, બાકી બધું પી નાખ્યું. ચા પીવા આવી જઈએ. તો ગાઈસ આ છે મારા મહેમાન.
1,25,000 કે 20 કેટલા પડે?
બસ બસ. હાય ગાઈસ, ચા પીવાની બહુ જ મજા આવે.
તો ગાઈસ ચા પીશું. હું તો પોણી વાળી જતો, પોણી વાળીને પોણી પી રહ્યું, આપણું
1.15, 1,15,000.
1,15,000.
પોણી પી રહ્યું છે.
અમારે 1,20,000. તો 1,20,000 માં
અને હવે ચા પીશું.
હા, ચા તો મસ્ત બનાવી ગલી ગલી.
વધારે ગાડી
રોકડે લેવો લાખમાં આવી જાય.
અમારો જગ્ગુ છે.
હમણાં જગુને વ્લોગ બનાવતો શીખવાડ્યું તું. જગુ ચા પીધો? નહીં પીધો?
પીવત નહીં.
કાલ જગુ એક ધોકો સોડે મમ્મી તો લોહી કાઢી નાખી, બોલ કપાળ વચ્ચે સોડેલો. ખબર જગુ?
આ છોકરો બધાને પોપટ પાડે.
હું આ બધાના પોપટ પાડે, જે આવે સોડી જ દે.
ના તો
બંકો આ બંકો.
બંક
નોરતામાં તો ચાલુ રમવાનું ચાલુ કર્યું ને તે વાલીન ભાઈનો કાકડો પહેર્યો.
ક્વાર્ટરી ચડાઈને જ ફરે હાર્યો.
આવવાની એને માનો કાકડો પહેરી
ક્વાર્ટરી ચડાઈને જ ફરું કે નહીં, હમ મળતો નહીં તું.
આ તો હું સંદો કાકા તો ધંધા મોડે.
આ તો ધંધા.
ધંધા આમાં ચા પીવા ધંધા મોડ્યા જો.
જા ને તો વાલીન ભાઈનો કાકડો વાલી પહેરેલો હોય.
આ તો હું ચંદુ કાકા.
એ તે ઘાઘરા પહેરે તો?
હા.
તે ઘાઘરા પહેરે તો?
ના.
આમાં ભાઈ ક્યારે ત્યારે તો હવે હવે નથી
ના. ના. ત્યારે.
આ ટુકડો જેવો કર્યો તારો.
પહેરે. તો પેલા ફટાફટ ચા પી લઈએ. તો ફાઇનલી મિત્રો નહીં આવી ગયો છું ઘરે. નાવા જતો અત્યારે ને નહીં નાયો. પોણી બોણી આપણું એક ખેતર એક નહીં, હવાર મેં 2 થી 3 ખેતર પૈ નાખ્યો. તો હવે કાલે 2-3 ખેતર બાકી તો કાલ લગભગ વાળવાનું થાય ના થાય નક્કી નહીં. અને નિકુલ્યો સોન નાખે રહ્યો. કોમ જરૂરી છે, નિકુલ્યો કોમ સારું કરે પેશનનું.
આ સંપલ ચોકન તોડી લે. વિચાર કરો, અરે નવા નવા સંપલ ચીવાઈને તોડે હાર્યો. હજુ હમણાં લાવ્યો એવો છીએ સંપલ પહેરે તો આવા જો તૂટી જાય.
હા, બંધ ખેડતો તો તૂટી ગયું.
શું કહેતો હતો?
બંધ.
હાનો બંધ, હાનો પૂરા ના તો તારો લા ખેકાવો પડે. તો ગાઈસ છે ને ભૂખ લાગી જઈ છે અને હું હેડ્યો નાસ્તો કરવા. દિવાળીનું જે કોઈ વધ્યું હોય ક્યાં ક્યાં પડ્યા ખબર હે? સેવું હે અને દેવડું છે, દેવડું. નાસ્તો કરી લઈએ ફટાફટ. જોઈ લો, થોડુંક જ બાકી હતું, પતીજી. હવે મીઠાઈ પતીજી દિવાળીની બધી, આટલું જ હતું. એ તો સારું તો હે. અરે જાકત આવતું હોય, જાકત આવતી નહીં. ચોકન ચોકન ફરા જોજો. આવતો રે, જતો રે, જતો રે, જતો રે, જતો રે. હા, હવે અને નહીં આવી ગયું છે નિકુલિયો. આ કૂતરા પહેવા ના દેવા, કૂતરો મારા હારા પાડું બાડું બટકો ભરીને જતો રહે. આ કૂતરો એટલા આવે, નવા નવા કૂતરો આઈડિયા આવે બોલો. મારી કામ કોરોમોર તાર ફેન્સિંગ હે તોય એટલા આવે ને. હા, આ પાડી બધ દેજે. વીડિયો હું વીડિયો બનાવું એટલે ના.
કમાવાનું હે. લઈ જાવ એને.
અને મસ્ત સનસેટ થઈ ગયો છે. હા જો. અને આજ તો કારીગર બે દોવાના, મારા ભાઈ ને નિકુલિયો બે જણા દોવાના છે. જેમ કે આ પહેને નિકુલિયો એકલો દોવો ને તો ઘરના બીજાને કોઈ પહેવા જ નહીં દેતી. પછી મારા ભાઈને દોવા જાય ને તો પેટા મેલે. એટલે આજ તો બે જણા દોહે કે થોડી ટેવ ભૂલી જાય ને એટલે, નકે ટેવ પડી જાય તો પછી અમારા નિકુલાની બહુ ગરજ પડે ભાઈ. પણ નિકુલિયો આવી રીતના હમણાં મહેસાણા ગયો, એવી રીતના જતો રહ્યો ચોક, તો અમારે તો દૂધ કાઢા વગર રહીએ ને. એટલે નિકુલિયો હોય ને મારા બહેન બેહાર છે જોડે, એટલે મારે નહીં, થોડી ટેપ ભરાઈ જાય એમ કે હવે બે જણા દોવે. અને આમ તો આરો નિકુલિયો એકલો આવે, જો સાન નાખવા એકલો આવે, દોવાય આવે. મારે એક પાડું નેટ કાઢીને લઈ જાય બોલો. ભાઈ એક ગોઠવાડ અને ઉપર અહીં પહાજુ કરી મિલ દે ખાલી.
કપડા બગાડે.
નહીં ના આવે એટલે આવું થાય જો.
અડે માર
બસ બસ બસ. અરે ચીતા બોધે હે. તો ગાઈસ તમને ભૂંડ દેખાડો. ભૂંડ અમારી કણ ભૂંડ આવ્યું છે. કેવું ભૂંડ ખબર હે? આ જે અવાજ વાપરે એ ભૂંડ જ છે. ભૂંડ બોલાવે, બકરું બોલાવે, બોલાય.
નાખી ના જાય.
નાખું તો નાખું તો.
તો કાખી ના જાય ને પા લેડું ને કરીએ. અરે આવો અવાજ કાઢે રહ્યો ને, આવો અવાજ કાઢે તો પાછળ લેડું ને નીકળી જાય. નકે ભૂંડનો અવાજ કાઢવા ગયો ને લેડું નીકળી ગયું. એવી રીતના નહીં હાલ હાલ. પેલા પેલા વહેલા વહેલા જગુ ના કર ના આવતો ને, પેલા જગુ જગુ આવું કરતો હોય. કરજી કેવું કરવાનું? જગુ ના કર ના આવતો, જગુ કોક આવું કરે. કેમેરા ભાઈ.